પાટણ જિલ્લામાં કેન્દ્ર સરકારના નિર્દેશ મુજબ સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડની મોકડ્રીલ 18 સ્થળો પર યોજવામાં આવી, જેમાં પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે બીપીસીએલ અને આઈઓસીએલ ટર્મિનલ, સિદ્ધપુર જીઆઈડીસી, સિદ્ધપુર નગરપાલિકા અને સિવિલ હોસ્પિટલ સહિત 5 સ્થળો પર મોકડ્રીલ યોજાઈ હતી. સૌપ્રથમ સાયરન વગાડી લોકોને એલર્ટ કરવામાં આવ્યા. યુદ્ધ દરમિયાન દુશ્મન દેશ દ્વારા બોમ્બ બોર્ડિંગ જેવી આપત્તિજનક સ્થિતિમાં બચાવ અને રાહત કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું. બીપીસીએલ અને આઈઓસીએલ ટર્મિનલ ખાતે મિસાઇલ અને બોમ્બ પડવાની પરિસ્થિતિનું સિમ્યુલેશન કરાયું. રેસ્ક્યુની ટીમે આગળ ફસાયેલા અને ઇજાગ્રસ્ત લોકોને બચાવની કામગીરી દર્શાવી ઘાયલોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ મોક ડ્રીલમાં સિદ્ધપુર પોલીસ વિભાગ, ફાયર ફાઇટરની ટીમ, વીજળી વિભાગ, સિદ્ધપુર સિવિલ હોસ્પિટલ, આરોગ્ય તંત્ર અને સિદ્ધપુર નગરપાલિકા સહિત તમામ વિભાગના અધિકારીઓ જોડાયા હતા. જો કે આ લોક જાગૃતિ માટે યોજાયેલ આ મોકડ્રીલના કાર્યક્રમમાં તંત્ર દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું અને મોકડ્રીલના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન અહીં સિદ્ધપુરમાં આઈઓસીએલ ટર્મિનલ ખાતે કરવામાં આવ્યું, જેમાં ઓઇલ ટેન્ક ઉપર જ્યારે હુમલો થાય ત્યાર પછીની શું પરિસ્થિતિ ઉદ્ભવે, એ સમયે તંત્ર દ્વારા કેવા કેવા રાહત અને બચાવના પગલાં લેવામાં આવે તેનું મોકડ્રીલ થયું.
આ મોક ડ્રીલની અંદર શું શું આયોજન કરવામાં આવ્યું?
આ મોકડ્રીલની અંદર જ્યારે આગ લાગે ત્યારે તે આગ બુઝાવવા માટે કેવી રીતે કામ કરવું, આગના કારણે, બ્લાસ્ટના કારણે અફેક્ટેડ માણસોને કેવી રીતે બચાવવા, એમને કેવી રીતે વાહનમાં બેસાડીને નજીકના સારવાર કેન્દ્ર લઈ જવા, ત્યાં તેમની શું સારવાર થાય, એ તમામનું મોકડ્રીલમાં એને આવરી લેવામાં આવે છે.